નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સાડત્રીસો પંચોતેરથી એકતાલીસો એકાવન રૂપિયા, રાયડો એક હજાર દસથી બારસો પચાસ રૂપિયા, એરંડા અગિયારસો ત્રીસથી બારસો સિત્તેર રૂપિયા, ચણા આઠસો એંશીથી એક હજાર પંચાવન રૂપિયા, રજકા બીજ છ હજાર ચારસો ચાલીસથી નવ હજાર પાંચસો રૂપિયા, સુવા ચૌદસોથી ચૌદસો એકોતેર રૂપિયા, મેથી નવસો ચાલીસથી તેરસો પચાસ રૂપિયા, અડદ આઠસો પચાસથી પંદરસો ચાલીસ રૂપિયા, મગ એક હજારથી ઓગણીસો રૂપિયા, ઈસબગુલ બારસોથી એકવીસો સાડત્રીસ રૂપિયા, તુવેર સાતસોથી તેરસો એકવીસ રૂપિયા, ધાણા ચૌદસોથી ઓગણીસો રૂપિયા, અજમો નવસો ચુમ્મોતેરથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી નવસો છત્રીસ રૂપિયા, જુવાર સાતસો પંચોતેરથી નવસો એંસી રૂપિયા, તલ લસણ તેરસો પંચોતેરથી એકવીસો ચાલીસ રૂપિયા, વરિયાળી બારસો દસથી પંદરસો પચાસ રૂપિયા, મરચાં સૂકા છવ્વીસોથી બેતાલીસો રૂપિયા, તલ કાળા ચોત્રીસો નેવુંથી એકાવનસો રૂપિયા, તલ સફેદ સત્તરસો એકાવનથી બાવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છથી પાંચસો પંચ્યાસી રૂપિયા, ઘઉં લોકવન પાંચસો એકથી પાંચસો છપ્પન રૂપિયા, મગફળી ઝીણી એક હજાર દસથી ચૌદસો દસ રૂપિયા, મગફળી એક હજાર પચાસથી ચૌદસો ચાલીસ રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.